Digital Yug, a daily local news channel of Bharuch.
ભરૂચમાં વીજ કંપનીની ગંભીર બેદરકારી સામે આવી છે. દહેજ બાયપાસ વિસ્તારમાં આવેલી માંગલ્ય રેસિડેન્સીના એક મકાન માલિકને રૂપિયા 2.77 લાખનું બિલ ફટકાર્યું હતું. બિલ જોતા જ મકાન માલિકને 440 વોટનો ઝટકો લાગ્યો હતો. જોકે વીજ કંપની સાથે વાતચીત કરતા તેમણે રીડિંગમાં ભૂલ થઈ હોવાનું સ્વીકારી નવું બિલ જનરેટ કરીને આપવાની વાત કરી હતી. ભરૂચ શહેરના દહેજ બાયપાસ વિસ્તારમાં માંગલ્ય રેસિડેન્સી સોસાયટી આવેલી છે, જેમાં મકાન નંબર C 403માં શુભમ નરેન્દ્રભાઈ પટેલ રહે છે, જેઓને વીજ કંપનીએ બિલ આપ્યું હતું. જે બિલ જોતા જ તેઓને 440 વોટનો ઝટકો લાગ્યો હતો. તેઓને દર મહિને એવરેજમાં 5000 રૂપિયાનું બિલ આવે છે, પરંતુ ગતરોજ આવેલું તેમનું બિલ જોઈને તેઓ ચોંકી ઉઠ્યા હતા. ભરૂચ DGVCL કંપનીએ તેઓને રૂપિયા 2,77,085 રૂપિયાનું બિલ ફટકારી દીધું હતું, જેથી તેઓના હોશ ઉડી ગયા હતા અને ચિંતામાં મુકાઈ ગયા હતા. આ મામલે તેમના વિસ્તારના લોકો એકત્ર થઈને વીજ કંપનીના કર્મીઓને તેમની કામગીરી દરમિયાન તકેદારી રાખીને બરાબર મીટર રીડિંગ કરીને કામ કરવા વિનંતી કરી હતી. જોકે બાદમાં વીજ કંપનીએ પોતાની ભૂલ પણ સ્વીકારી છે અને નવું બિલ જનરેટ કરી આપવાની વાત કરી છે.
સર, હું દહેજ બાયપાસની ઉપર માંગલ્યા રેસિડેન્સી અમારી સોસાયટી આવેલી છે, હું પ્રમુખ છું અને કાલના દિવસમાં જીઈબી તરફથી બિલ આપવામાં આવ્યા છે. એની અંદરમાં અમારા એક રહીશ છે, C 403 number, એમને 2,77,000 રૂપિયાનું બિલ ઝીકી દેવામાં આવ્યું છે. જ્યારે કે એ બિલની અંદર તમે ખાસ જોઈ શકો છો કે પાછલા 3 મહિનાની એવરેજ જે છે 5000 રૂપિયા જ છે, તો છતાંય ગંભીર બેદરકારી જીઈબી દ્વારા કરવામાં આવી છે.